Banaskantha જિલ્લાના પાલનપુરમાં અત્યાધુનિક સુવિધાથી સજ્જ બનાસ જનરલ હોસ્પિટલનું ગુજરાતના આરોગ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. બનાસ જનરલ હોસ્પિટલમાં આધુનિક operation theatre, C T scan machine, આઠસો બેડ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ દર્દીઓને મોટી સર્જરી માટે દૂર સુધી જવું પડતું હતું, જો કે હવે બનાસ જનરલ હોસ્પિટલમાં જ સુવિધા ઊભી કરાતા દર્દીઓને મુશ્કેલી નહીં ભોગવવી પડે. બનાસ મેડિકલમાં અગાઉ ત્રણસો બેડની જ સુવિધા હતી, પરંતુ આખી હોસ્પિટલ નવી બનાવવાની અત્યાધુનિક સુવિધાથી સજ્જ કરવામાં આવી, જેથી હવે દર્દીઓને મોટી સારવાર માટે આમ તેમ નહીં ભટકવું પડે.
પણ સારી સુવિધાઓ આ બનાસકાંઠાના તમામ લોકોને મળશે. મારી જાણમાં હમણાં આવ્યું કે બનાસના પશુપાલકો માટે પચાસ ટકા ફીની રાહત આ સંસ્થામાં મળી રહી છે. એટલે એક સંસ્થા પોતિકાપણાનો ભાવ આ બનાસ ડેરીએ અને આદરણીય શંકરભાઈએ ઊભો કર્યો છે.
ગરીબ દર્દીઓને બધાને સરકારના એમઓયુ મુજબ તો ત્રણસો દર્દીને ફ્રી સારવાર આપવાનું છે એમાં શરત, પણ શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં એમને એક નિર્ણય લીધો છે કે બનાસવાસીઓમાં જેટલા બી આવે, ત્રણ હજાર આવે કે દસ હજાર આવે, તમામની ફ્રી સેવા કરવા માટેનું એક બનાસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ તરફથી એ સેવાઓ ફ્રીમાં પૂરી પાડવામાં આવે.